તમે સમાચારોમાં, ટીવીઓમાં જોતા હશો કે નાની વયે પણ એટેક આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આની પાછળના શું કારણો છે, શું લક્ષણો છે અને બચવા માટે આપણે શું કરી શકીએ, આના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, એટેક આવે એના સામાન્ય અમુક લક્ષણો છે, એ લક્ષણોને આપણે સમજવા પડશે અને તમને ખ્યાલ હશે તો જ તમને ખબર પડશે કે આ એટેકના લક્ષણો છે. તો ચાલો જોઈએ કે એટેકના લક્ષણો શું છે. તો એક તો તમને અચાનક પરસેવો વળી જાય, બીજું કે તમને ચક્કર આવવાની શરૂઆત થઈ જાય, ત્રીજું કે તમને હાફ ચડવા લાગે, ચોથું કે હૃદયના ધબકારા અનિયમિત થવા લાગે, પાંચમું કે તમને હૃદય બાજુ પુષ્કળ દુખાવો થવા લાગે, છઠ્ઠું કે તમને રાત્રે બરાબર ઊંઘ ન આવે એટલે કે અનિદ્રાનો રોગ મટે નહીં, સાતમું કે તમને શોલ્ડર અને ખભા બાજુ પુષ્કળ પ્રમાણમાં દુખાવો થવા લાગે, આઠમું તમને સામાન્ય નબળાઈ જણાવા લાગે. આ બધા એના સામાન્ય લક્ષણો છે. આને જો આપણે ઓળખી જઈએ અને આમાંથી આપણને કાંઈ પણ વસ્તુ જણાય તો આપણે તરત જ નજીકના ડૉક્ટરોનો સંપર્ક કરવો જોઈએ. આમાં એલોપેથીવાળા તાત્કાલિક સારવાર માટે એલોપેથી જગત આમાં સફળ છે કે તમને તાત્કાલિક આ કોઈ પ્રોબ્લેમ આવે અને એટેક આવ્યો હોય અને જો તમે સમયસર એલોપેથી ડૉક્ટર કોઈ પણ હોય, હૃદયનો ડૉક્ટર, એની પાસે પહોંચી જાઓ તો તમારું જીવન પણ બચી જાય છે અને તમારું જીવન છે તે કિંમતી છે. તો તમને લક્ષણો ખબર હોય. અમુક લોકો માથું મારી મૂકતા હોય છે કે વાયુનું દુખતું હોય, સામાન્ય દુખાવો હોય અને તે આ બધું ચાલવા દે, એક દિવસ બે દિવસ ચાલવા દે, પરિણામે એને લક્ષણો ખ્યાલ ન હોય અને એમાંથી એને એટેક આવી જતો હોય છે. હા, વાયુજન્ય તમને હૃદય બાજુ દુખે પરંતુ એના લક્ષણ પણ અલગ છે અને એટેકના લક્ષણ પણ અલગ છે, પરંતુ આ બધા લક્ષણ છે તે એટેક આવવાના લક્ષણો છે. આપણે એને સમજવા પડશે અને આપણે એને તરત જ અમલમાં લાવવા પડશે. હવે આપણે એટેક શરીરમાં આવે શું કામ? નાની ઉંમરમાં ખાસ કરીને એટેક આવવાનું કારણ શું છે કે આપણા શરીરમાં જ્યારે બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે અને લોહીની ધમનીઓમાં તે કોઈ પણ જગ્યાએ સ્થિર થાય અને જે લોહીનો પ્રવાહ જે ગતિએ ચાલતો હોય એ ગતિએ ચાલે ને એમાં રૂકાવટ ઊભી થાય અને આપણા હૃદયને પૂરતા જથ્થામાં લોહીનો પુરવઠો જ્યારે મળે નહીં ત્યારે એટેક આવવાની શક્યતાઓ ઊભી થાય છે. એટલે આપણે બેડ કોલેસ્ટ્રોલ વધવા દેવું જોઈએ નહીં. તો બેડ કોલેસ્ટ્રોલ વધવા ન દેવા માટે આપણે શું કરવું જોઈએ? તો જે લોકો ચીઝ, પનીર, બટર, પછી ડુપ્લિકેટ વસ્તુ આપણે અજાણતા ખૂબ ખાઈ પી લેતા હોઈએ છીએ, પછી બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, રાત્રિના ઉજાગરા, એક ધારો ગુસ્સો કરવો, એક ધારો મેંદાવાળો ભોજન, એક ધારો ચિકાસયુક્ત ભોજન, આ બધું ભોજન વધારે લેવાથી તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ વધે અને બેડ કોલેસ્ટ્રોલ વધે, અમુક લોકોને ટ્રાયગ્લિસરાઇડ વધે, તો આ બધું વધવાથી હૃદય આપણી નારાજગી અનુભવે, હૃદયને પૂરતા પ્રમાણમાં લોહીનો જથ્થો ન મળે અને આપણને એટેક આવવાની શક્યતાઓ ઊભી થાય છે. તો આપણે આમાં બેડ કોલેસ્ટ્રોલ વધવા દેવું ન હોય અને બેડ કોલેસ્ટ્રોલ વધ્યું હોય તો એને કુદરતી રીતે ઘટાડવું હોય તો આપણે ઘરગથ્થુ પ્રયોગો પણ કરી શકીએ. આપણા ઋષિમુનિઓ આ બધું સૂચવતા ગયા છે, માત્ર આપણે એનો અમલીકરણ કરતા નથી. તો જે લોકોને શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ વધ્યું હોય અથવા વધવા નથી દેવું એ લોકોએ હળદરનો પ્રયોગ કરવો જોઈએ, કારણ કે હળદર છે તે ચામડીના રોગોને મટાડનાર છે, તમારા લોહીને ચોખ્ખું કરનાર છે, તમારો વર્ણ સુધારે છે અને તમારા બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં તમારી મદદ કરે છે. તો હળદરનો પ્રયોગ કરવો જોઈએ. બીજું કે તમારે લસણ, આદુ અને મધ આ ત્રણેયને ભેગું કરવાનું, સમભાગ લેવાનું અને એક ચમચી સવાર સાંજ તમે આનું સેવન કરશો તો પણ તમારા શરીરમાં જે બેડ કોલેસ્ટ્રોલ જમા થયું છે તે ધીરે ધીરે ઓછું થઈ શકે છે અને બેડ કોલેસ્ટ્રોલ જમા થવા દેશે નહીં, કારણ કે લસણ છે એ પણ વાયુનાશક છે, બેડ કોલેસ્ટ્રોલ જમા નહીં થવા દે. આદુ છે એ ઉત્તમ પાચક ગુણ ધરાવે છે અને બેડ કોલેસ્ટ્રોલ જમા નહીં થવા દે, વાયુનાશક છે. અને મધ છે એ પણ તમારી મદદ કરે છે, કફના રોગોને દૂર કરે છે અને તમારી મદદ કરે છે બેડ કોલેસ્ટ્રોલને દૂર કરવા માટે પણ. તો આ ત્રણેય વસ્તુનું જ્યારે મિલન થાય ત્યારે બેડ કોલેસ્ટ્રોલને ઓછું થવું જ પડે. હું તમને ત્રીજા નંબરે હરડેની વાત કરીશ. હરડેના 7 પ્રકાર છે. જીવંતી છે, અભિયા છે, પૂતના છે, ચેતકી છે, જીવંતી છે, આ બધાના પ્રકારો છે. કોઈ પણ પ્રકાર તમે લઈ શકો છો. હરડેનું સેવન કરવાથી પણ આપણું શરીર ડિટોક્સ થાય છે, નકામા હાનિકારક તત્વો બહાર નીકળે છે, આપણું લોહી શુદ્ધ થાય છે, આંતરડા શુદ્ધ થાય છે, શરીરના એકો એક અવયવો શુદ્ધ થાય છે અને આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલને તે ઘટાડી નાખે છે. સ્વાદે તુરી છે, સાથે સાથે ડાયાબિટીસને પણ અંકુશમાં લાવવા માટે તમારી મદદ કરે છે, કબજિયાતને પણ મટાડે છે. તો હરડેનું જે લોકો સેવન કરતા હશે એને ક્યારેય બેડ કોલેસ્ટ્રોલ જમા થવાનું જ નથી અને જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ જમા થયું છે એ લોકો હરડેનું સેવન કરી શકે છે. એ જ રીતે ચોથા નંબરે તમને ત્રિફળા ચૂર્ણની વાત કરવા માંગુ છું. આ ત્રિફળાનું ચૂર્ણ છે એ પણ તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરવા તમારી મદદ કરે છે, વાયુ, પિત્ત અને કફના મુદ્દા છે, ત્રિદોષને શમ રાખે છે અને તમારા શરીરને હંમેશા નિરોગી રાખે છે, ઉત્સાહભર્યું જીવન જીવવા માટે તમારી મદદ કરે છે, થાકને સ્થગિત કરે છે. અને કહેવાનો તાત્પર્ય કે વાયુ, પિત્ત અને કફ દોષ તમારા કાબૂમાં હોય એટલે કોલેસ્ટ્રોલ તમારું કાબૂમાં રહેવાનું છે, કારણ કે ગંદકી ચોખ્ખી કરવાનું કામ હરડે અને ત્રિફળા કરે છે. ત્રિફળામાં પણ હરડે છે અને હરડે એકલી પણ તમે લઈ શકો છો. નાની ઉંમરે એટેક આવે એ ચિંતાનો વિષય છે. આપણે આપણા કરતાં આપણા પરિવાર માટે જીવવાનું છે, બાળકો માટે, પત્ની માટે, મા બાપ માટે, એના માટે જીવવાનું છે. આપણા મા બાપ આ વૃદ્ધત્વ થાય તે આપણા સહારે જીવન જીવતા, પણ આપણે આવું બધું ખાઈ પીને આપણા શરીરને બગાડીને આપણે આપણું જીવન ટૂંકાવીએ તો તે આપણા પરિવાર માટે બરાબર નથી. તો આપણે સ્વયં સમજવાનું છે, ધ્યાન રાખવાનું છે. આ જીભના સ્વાદ ઉપર નથી ઉતરવાનું. તમને લોકોને ચટપટું ભાવે છે, પરંતુ જે શરીરને તે પોસાતું નથી અને જે શરીરને પોસાય છે તે જીભને નથી પોસાતું. કહેવાનો તાત્પર્ય અને મિનિંગ શું છે? જે જીભને સ્વાદ ગમે છે તે શરીરને ગમતો નથી, જે શરીરને ગમે છે તે જીભને સ્વાદ ગમતો નથી. ષડ રસોમાં બધા રસો લેવાના છે. આપણને જે ભાવે એ એક ધારું ન ખાવું જોઈએ. જો એક ધારું ખાવ તો તમને તે રોગોમાં પરિવર્તિત પામે છે. અમૃત પણ વધારે માત્રામાં લ્યો તો જો નડતું હોય તો તમને બધાને શું ભાવે અત્યારે? ચીઝ, પનીર, બટર, પાઉંભાજી, પાણીપુરી અને આવું બધું તમને ભાવતું હોય, પણ શરીરને આખરે તો તે નડે. આ ઉપરાંત બેડ કોલેસ્ટ્રોલને કાબૂમાં કરવા માટે સવાસાંજ ચાલવાની ટેવ પાડજો. આ વસ્તુ ખાસ યાદ રાખજો. બપોરે છાશ પીવો તો સૂંઠવાળી છાશ પીજો. ઘરમાં દૂધ પીવો તો હળદરવાળું દૂધ પીજો. જે લોકોને દૂધ પચતું ન હોય એ ચપટી સૂંઠ મિક્સ કરીને પણ દૂધનું સેવન કરી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.